જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો, ફાઇવ સીટર ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ઇકો ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજારની એકવીસને નવમા મહિનાના મોડલની આ ઇકો ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, તે ગાડીના કિંમત ક્યાં જોવા મળશે, તેની બધી જ માહિતી આ વિડીયોમાં આ ઇકો વિશેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, હજી સુધી આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો કે ઇકો ગાડી જોઈ રહ્યા છો, બે હજારની એકવીસને નવમા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. સિલ્વર કલરમાં, તમે વ્હાઇટ કલરમાં ગાડી જોઈ રહ્યા છો ઇકો ગાડી. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે પંદરનું પાર્સિંગ છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. ફ્યુલ વિશેની વાત કરું તો petrol plus C N G, company fitting C N G જોવા મળશે આ ગાડીમાં. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ઇકો ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ ગેરંટી સાથે, ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. વીમો પણ ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રેસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીના ટાયર નવા નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ એસેસરીઝ સાથે આ ઇકો ગાડી જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર આરકે કાર વલસાડ તમને આ ગાડી જોવા મળી રહેશે. આરકે કાર્સમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમને આ ઇકોની ખરીદી કરી શકો છો. તમે ત્યાં રૂબરૂ જઈ આ ઇકોની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ઇકો લઈ શકો છો. આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ઇકો ગાડીની કિંમત તમારે આ ગાડીના માલિકને, આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ઇકો ગાડીની કિંમત તમે તેને ફોન કરીને આ ગાડીની કિંમત જાણી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર છન્નું બે છવ્વીસ એંસી સાત અઢાર તે આ ઇકો ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ઇકો ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત તમે જાણી શકો છો. બાકી તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અથવા તો તમે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ઇકો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ઇકો ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. આરકે કાર્સ વલસાડ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ઇકો કાર વેચવાની છે.